તહેવારોને લઈને અમદાવાદની બજારોમાં ગ્રાહકોની ભીડ જામી છે. ધનતેરસના દિવસે ખરીદીમાં મોટી સંખ્યામાં ગ્રાહકો ઉમટ્યા. લાલ દરવાજા માર્કેટમાં ગ્રાહકોની ભીડ જોવા મળી છે. પરિવાર સાથે ખરીદી માટે લોકો ઉમટ્યા. ઘરવખરી કપડાં, દીવા સહિતની વસ્તુઓ પણ ખરીદી. તો તહેવારોને લઈને બજારમાં ખરીદી માટે ભીડ જામી. સુરતના ચૌટા બજારની વાત કરીએ ત્યાં પણ ખરીદી માટે લોકોની ભીડ જામી છે. છેલ્લે છેલ્લે ખરીદી કરવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. ત્યારે દિવાળીની ખરીદી માટે સુરતનું ચૌટા બજાર પણ જાણીતું છે. તસવીરો પરથી અનુમાન લગાવી શકાય જે રીતની ભીડ છે. ધનતેરસનો દિવસ અને શુક્રવાર સુધી તમામ લોકોને ઓફિસ ચાલુ હોવાથી શનિ રવિનો આ સમય કે જ્યાં દિવાળી પહેલા લોકો છેલ્લી ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અમિત સુરતથી જોડાયા છે અમારી સાથે, અમદાવાદથી મિહિર. બંનેને આપણે પૂછીશું અત્યારે શું માહોલ છે, કયા વિસ્તારોમાં શું પરિસ્થિતિ છે. સૌથી પહેલા જઈશું સુરત. અમિત, આપની પાસે આવું. ચૌટા બજારમાં જ્યાં સૌથી વધારે ખરીદી કરવા માટે લોકો આવતા હોય છે અને છેલ્લી છેલ્લી ખરીદી કરવા શનિ રવિની રજાઓ અને તેમાં પણ આજે શનિવાર એટલે ગઈકાલ સુધી ઓફિસીસ ચાલુ હતી, લોકોની ભીડ જોવા મળી રહી છે. કેવો માહોલ છે ત્યાં?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે દિવાળીના તહેવારની તો આજે ખુશીઓનો તહેવાર છે. લોકો પરિવાર સાથે ઉજવે છે અને નવા કપડાં અને અન્ય નવી વસ્તુઓ પણ ખરીદતા હોય છે. ત્યારે સુરતનો આ ચૌટા બજાર છે, વર્ષો જૂનું આ બજાર છે અને આ ચૌટા બજારમાં આજે લોકોનું ભીડિયારું ઉભરાયું છે. પગ મૂકવાની પણ જગ્યા ન હોય તે પ્રકારે લોકોની ભીડ છે જોવા મળી રહી છે. દૂર દૂર સુધી જ્યાં જુઓ ત્યાં લોકો જ છે તે દેખાઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે એક દિવસ પહેલાં જે વેકેશન પડ્યું હતું અને આજે ખાસ કરીને ધનતેરસનો દિવસ છે, એટલે ધનતેરસના રોજ આજે લોકો છે તે આજે વધારે પ્રમાણે ખરીદી કરતા હોય છે, કારણ કે શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે ધનતેરસના દિવસે જે પણ વસ્તુની ખરીદી કરવામાં આવે ખૂબ શુભ માનવામાં આવે છે. અને તેને જ લઈને આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે આ ચૌટા બજાર છે, સુરતનું સૌથી જૂનું બજાર છે. ત્યાં આજે ખરીદીનો માહોલ છે જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્યો પણ જોઈ શકો છો કે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો છે આવી રહ્યા છે. અત્યારે અન્ય જે સ્ટોલ ધારકો છે તેમની પાસે પણ જવાનો પ્રયાસ કરીશું, સ્ટોલની ખરીદીના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશું. અત્યારે હાલ દુકાનોની અંદર પણ લોકોનો ખૂબ જ છે ક્રાઉડ જોવા મળી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં જોવા મળી રહ્યા છે. એટલે સુરતનો આજે ચૌટા બજાર છે ત્યાં લોકોની ભીડ છે ખૂબ જામી છે. ત્યારે આ સીધા દ્રશ્ય સુરતની ચૌટા બજારના કે હાલ આ બજારમાં ખરીદીનો માહોલ છે તે જામ્યો છે. ત્યારે દુકાનદારો સાથે પણ વાતચીત કરવાનો જે પ્રયાસ કરીશું કે કઈ રીતનો ખરીદીનો માહોલ. જી, શું કહેશો, કેટલી ખરીદી છે, કેવો માહોલ છે?
ના, માહોલ તો આટલું બધું ખાસ નથી. આ વખતે 25થી 30% ડિફરન્સ છે.
શું લાગે છે, કેમ ડિફરન્ટ એટલો કેમ લોકો તો જોવા મળે છે?
એટલે મંદી છે, ખાલી પબ્લિક જ છે, ઘરાકી નથી. આરામથી અમે જમીને બાકી ગયા વખત તો અમે જમી નથી શકતા એવી અમારી ઘરાકી હતી.
શું કારણ શું જોવા મળી રહ્યું છે?
કારણ આ જ મંદીનો માહોલ છે, લોકો પાસે પૈસા નથી, લોકો આવે છે, સસ્તું માંગે છે ને અમારે પરવડતું નથી, એવું ચાલે છે.
જી, ચોક્કસથી, એટલે કે ક્યાંક ને ક્યાંક બજારમાં મંદીના માહોલ હોવાને લઈને આ જે વેપારીઓ છે તેમને પણ લોકો છે જે વસ્તુ છે એની ઓછી ડિમાન્ડ કરી રહ્યા છે. બીજી તરફ અહીંયા જે હેન્ડમેડ વસ્તુઓ હોય કે નાની મોટી જે કટલેરીની વસ્તુ હોય તે પણ ખરીદવા માટે લોકો છે તે અહીં આવી રહ્યા છે. એટલે ખૂબ સારો માહોલ અહીં જોવા મળી રહ્યો છે, પરંતુ કેટલાક વેપારીઓનો ધંધો છે તે ઓછો ચાલી રહ્યો હોવાની પણ તેઓ વાત કરી રહ્યા છે. બીજી તરફ હું ફરીથી બતાવવાનો પ્રયાસ કરીશ કે આ ચૌટા બજારના દ્રશ્ય કે જ્યાં જુઓ ત્યાં જે ખરીદીને લઈને લોકો અહીંયા આવી રહ્યા છે. ત્યારે જે છે તે લોકો જે તે વાત કરીશું, કેવો માહોલ છે અહીંયા ખરીદીનો?
માહોલ સારું છે, માહોલ એકદમ સારું માહોલ.
કેટલા વર્ષ જૂનું બજાર છે આ?
આ તો મારે 50 વર્ષ જૂનું બજાર છે. આ 50 વર્ષ કરે છે.
લોકો ખરીદી કરે છે?
આજે જરાક ઓછું છે, બટ સારું છે ઘરાકી.
જી, ચોક્કસથી, એટલે કે હેન્ડમેડ તોરણો પણ છે અહીં જોવા મળી રહ્યા છે. એટલે કે પ્રધાનમંત્રી દ્વારા જે હેન્ડમેડ વસ્તુઓ ખરીદવાની વાત કરવામાં તે પણ જોવા મળી છે. તેની સાથે વાત કરીશું, કેવો માહોલ જોવા મળે છે અહીંયા?
હમણાં તો કાંઈ દમ નથી, પણ છે એવું માહોલ તો છે, પણ એટલું ખાસ નથી.
શું કારણ છે લોકો ખરીદી નથી કરતા,
એવું છે, ખરીદી તો નથી થતી.
ખાલી જોવા માટે આવે છે?
હા, જોઈએ છે, એમ છે, એમ તો લે છે, પણ આટલી બધી દમ નથી જેટલું પહેલે વેચાવતો હતો ને એટલું દમદાર નથી. એમ ધંધો તો થાય છે.
એટલે આજે જી ચોક્કસથી, એટલે કે આ વેપારીઓ છે તેમની આશા એક જ છે કે મંદીના કારણે ખરીદી ઓછી છે. અન્ય વેપારી સાથે પણ વાત કરીશું. શું નામ છે તમારું?
मोंटी।
મોન્ટીજી, કેટલી ખરીદી છે,
खरीदी थोड़ा कम है भाई इस बार।
કારણ શું છે?
व्यापारी नहीं, इस बार थोड़ा कम है और क्या, थोड़ा मंदा है इस बार, थोड़ा दिवाली में भी।
આગલા ગયા વર્ષ કરતા કેવી અત્યારે માહોલ છે?
अच्छा था, इस बार थोड़ा कम है।
इस बार कम है, क्या कारण है कम होने का? कम होने का क्या कारण मानते हो?
है थोड़ा व्यापारी कम है, खरीदी थोड़ा कम कर रहे हैं और क्या, बस।
तो लोग सिर्फ देखने आ रहे हैं। ચોક્કસ, એટલે કે લોકો ખાલી જોવા માટે આવતા હોય તે પ્રકારનો અહીં વેપારી છે તે કહી રહ્યા છે. ત્યારે આ સીધા દ્રશ્ય આજે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં લોકો છે અહીં આવી રહ્યા છે, અલગ અલગ વસ્તુઓ છે તે ખરીદી રહ્યા છે. ખાસ કરીને ચૌટા બજાર કપડા બજાર છે તે જાણીતું છે. અહીં લોકોની કટલેરી આજે તેમજ જે ડ્રેસ, કુર્તા તેમજ અન્ય જે મેકઅપનો સામાન છે તે અહીં મળે છે. એટલે લોકો જે છે તે ખરીદી માટે આવી રહ્યા છે, પરંતુ વેપારીઓને જે પૂરતા પ્રમાણમાં જેવો જોઈએ તેવો વેપાર ન મળતો હોય તે પ્રકારનું હાલ લાગી રહ્યું છે. અને વેપારીઓ પણ કહી રહ્યા છે કે પૂરતા પ્રમાણમાં આ વખતે ખરીદી નથી, માત્ર પબ્લિક છે તે જોવા માટે આવી રહ્યું છે. મંદીના કારણે લોકોની ખરીદ શક્તિ ઓછી થઈ હોય તે પ્રકારનો માહોલ છે તે હાલ જોવા મળી રહ્યો છે. માર્કેટમાં એક તરફ ભીડ છે, પરંતુ જે પ્રકારે વેપારીઓને વેપાર થવો જોઈએ તેવો વેપાર છે થઈ રહ્યો નથી. જી.
બિલકુલ અમિત, આપની પાસે પાછા ફરીશું. મિહિર અમારી સાથે જોડાયા છે. મિહિર, કેવો માહોલ છે? ખરીદી કરવા માટે લોકો આજે શનિવાર છે, આવતીકાલથી કાળી ચૌદસ અને ત્યારબાદ સોમવારે દિવાળી છે, એટલે પહેલા શનિ રવિનો સમય કે જ્યાં લોકો છૂટથી ખરીદી કરતા હોય છે એના છેલ્લો સમય છે. કઈ કઈ વસ્તુઓ ખાસ ખરીદાઈ રહી છે, આ વખતે ટ્રેન્ડ શું છે માર્કેટમાં?
બિલકુલ જુહી, જે પ્રમાણે હવે માત્ર ગણતરીના દિવસો દિવાળીના બાકી છે ત્યારે હાલમાં અમદાવાદનું એવું જાણીતું બજાર એટલે કે લાલ દરવાજા, જે ભદ્રકાળી જે ચોક કહેવાતો હોય છે, ત્યાં આપણે હાલમાં ઊભા છીએ. ભદ્રકાળી માતાના મંદિર પાસેનો આવેલા ચોક એટલે કે ભદ્ર ચોક. અહીંના જે દ્રશ્યો છે તે જોવામાં પણ ખૂબ મજા પડે છે અને સાથે જ તે જે લોકો અહીંયા પહોંચતા હોય છે તેમને પણ અહીંયા ખૂબ મજા એટલા માટે પડે છે, કારણ કે ઘરવખરીનો તમામ જે સામાન છે તેની સાથે જ જે માદરે વતન લોકો જતા હોય છે તેની માટેનો સામાન કે પોતાના ઘરવાળાઓ માટે, પોતાના પરિવારજનો માટે જે ગિફ્ટ ભેટ રૂપે જે સામાન લઈ જતા હોય છે તે અહીંયા મળી જતો હોય છે. અને મહત્ત્વની વાત એ પણ છે કે આ બજારમાં, આ ચોકમાં જે સામાન મળતો હોય છે એ સારો અને સસ્તો મળતો હોય તેવું લોકોનું કહેવું છે, એટલે લોકો અહીં વધારે પડતા દર વર્ષે જોવા મળતા હોય છે. તેવી જ રીતે આ વર્ષે પણ આપ જે પ્રમાણે હાલમાં દ્રશ્યો જોઈ શકો છો, સમગ્ર આ ચોકમાં વિવિધ જગ્યાએથી લોકો છે તે અહીંયા આવતા હોય છે, પોતે ખરીદી કરતા હોય છે. મહત્વની બાબત એક તે પણ છે કે અત્યારે હાલમાં આ ચોકમાં જે ખરીદી થઈ રહી છે, પરંતુ જે પરમિશન એએમસી દ્વારા આપવામાં આવી છે તેની આગળના ભાગમાં જેટલા પણ લોકો અહીં પોતે સ્ટોલ લગાવીને બેઠા છે, પોતે વેપાર કરી રહ્યા છે, તેમને અત્યારે અહીંથી દૂર કરવામાં આવ્યા છે. આપ અત્યારે દ્રશ્યોમાં પણ જોઈ શકતા હશો કે જે પ્રમાણે અત્યારે થોડું પબ્લિકમાં વેર વિખેર છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. પરંતુ જે ટ્રેન્ડની વાત કરી કે અત્યારે હાલમાં જે પ્રમાણે આ સમગ્ર ચોકમાં લોકો છે તે પોતાના પરિવારજનો સાથે અહીં ખરીદી કરવા પહોંચ્યા છે ને ક્યાંક ને ક્યાંક દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીં દિવાળીના માત્ર બે જ દિવસ, એટલે કે આજે ધનતેરસ ને કાલે કાળી ચૌદશનો આ તહેવાર, એટલે ચોક્કસથી માત્ર 2 દિવસ. અને બીજું કે હા, દિવાળી પહેલાંના જે છેલ્લો વીકેન્ડ કહી શકીએ આપણે, શનિ રવિ જે કહી શકીએ, એટલે તેને લઈને, કારણ કે કાલ સુધી લોકોની ઓફિસ જે હતી તે ચાલુ હતી, ઘણા લોકો પોતે વેપાર ધંધો કરતા હોય, તેમના વેપાર ધંધા શરૂ હતા. આજથી હવે તહેવારો શરૂ થયા એટલે હવે લોકો પોતાના પરિવારજનો સાથે અહીંયા આવતા હોય છે અને પોતે ખરીદી કરતા હોય છે. આપ હાલમાં જે પ્રમાણે જુઓ છો, બજાર મુખ્યત્વે એટલા માટે પણ જાણીતું છે કે અહીં નાના નાના જે વેપારીઓ હોય છે જે પોતે પાથરણા પાથરીને અહીં વેપાર કરતા હોય છે. પરંતુ અત્યારે જે એએમસીની ટીમ છે તેના દ્વારા અહીંયા જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે કે આગળના ભાગે જે રોડ બ્લોક કરતા જેટલા પણ વેપારીઓ છે તેને અહીંયા હાલમાં હટાવવામાં આવ્યા છે.
મહત્વની બાબત એક તે પણ છે કે તેના જ કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે લોકોનો જે જમાવડો છે, લોકોની જે ભીડ છે તે અત્યારે થોડી ઘણી આ બાજુ ઓછી જોવા મળશે, પરંતુ ફરીથી એકવાર લોકો છે તે સાંજના સમયે અહીંયા જોવા મળશે અને ફરીથી એકવાર આ જે માર્કેટ છે તે પાછી જામશે અને લોકો છે તે પાછા અહીંયા પહોંચશે. સાંજના સમયે વધુ પડતી ભીડ અહીંયા જોવા મળતી હોય છે અને અત્યારે હાલમાં ધનતેરસનો તહેવાર અને શનિવારનો દિવસ એટલે લોકો પોતાના પરિવાર સાથે એક ઉત્સાહભેર ખરીદી છે તે ક્યાંક ને ક્યાંક કરતા હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે.
બિલકુલ અમિત, આપનો, મિહિર, આપ બંનેનો ખૂબ